આનંદ અનુભવું છું અને ખુલ્લામાં સાધારણ સભા ભરીને તમારી વાત, તમારા વતી જે અમે કામ કરીએ છીએ નિયામક મંડળ, તો એનો હિસાબ આપતા મનના ઊંડાણથી સંતોષ અનુભવું છું. અને મને એવું થાય છે કે ઈશ્વરે, કુદરતે આપણને એ કામ સોંપ્યું કે હું લાખો લોકોના ભલા માટે અમારું નિયામક મંડળ કામ કરી શકે છે. બાકી દરેક વ્યક્તિ પશુ પંખીથી કરીને માણસ સુધી પોતાના બચ્ચાને મોટા કરવા, ઉછેરવા, જન્મ આપવો, આ બધું કામ તો બધા કરે છે, પરંતુ સદભાગ્ય એ લોકો છે કે જેને બીજાના ભલા કરવા માટેનો મોકો મળે અને એમાં ઈશ્વરની પૂજા કરતા હોય, ભગવાનની, મા જગદંબાની પૂજા કરતા હોય, એ ભાવ સાથે જો કામ કરીએ તો એનું જે સુખ હોય છે, એનો જે સંતોષ હોય છે, એ માત્ર મનનું સુખ નહીં, તનનું સુખ નહીં, બુદ્ધિનું સુખ નહીં, ચિત્તનું સુખ નહીં, છેક આત્માના સુખ સુધીનો સંતોષ થતો હોય છે. અને પ્રત્યક્ષ સુખ એની અનુભૂતિ મને થાય છે. એટલે આજે જાહેરમાં લાખો લોકોની હાજરીમાં આ સુખની અભિવ્યક્તિ પણ આપ સૌની વચ્ચે રજૂ કરું છું. એ શબ્દ તરીકે હું વર્ણન નહીં કરી શકું, પરંતુ મને એનો ખૂબ સંતોષ છે. ગલબા કાકાએ આપણા માટે એક છોડવો વાયો અને આજે વટવૃક્ષ બનીને લાખો લોકોને એનું ફળ, એનો છાંયો એ લોકો લઈ રહ્યા છે. એક અદ્ભુત ક્રાંતિ આપણે ત્યાં થઈ. મારા જિલ્લાના સેવાડાના ગામમાં રહેતી કોઈ વિધવા બેન દાંતરડાના હાથા ઉપર સ્વમાનભેર જીવન ગુજારી શકે એવા ધંધા વિકસાવવા છે. કેવો સમય હશે કે જ્યારે કોઈ બેન વિધવા બનતી હશે ત્યારે એનો કોઈ આધાર નહીં હોય અને ત્યારે એનો આધાર દૂધનો ધંધો બની શકે. એવા દુઃખના દિવસો, દુષ્કાળો ઉપર દુષ્કાળો પડતા હશે. દુષ્કાળ પડે ત્યારે ઢોરને ખવડાવવું શું એના પ્રશ્નો હોય, દૂધ વેચવાની તો કોઈ કલ્પના, ક્યાં વેચવા જવું એ પણ પ્રશ્ન હોય, કોઈ લેવાવાળું ના હોય દૂધ. અને એ ટાઈમે એમણે આવું સપનું જોયું હશે. અને આજે ત્યાંથી કરીને નવું જે વિઝન આપણે બે હજાર ત્રેવીસની અંદર આપણે બેઠા અને વિચાર કર્યો કે હવે પછીનું વિઝન શું હશે આપણું, તો એમાં અમે વિચાર એવો કર્યો નિયામક મંડળે કે હવે બનાસને એ રીતે બનાવીએ કે બનાસના તમામ પ્રજાજનો માટે બનાસ આપણું માવતર, સૌના સુખનું વાવેતર, આ નવો સ્લોગન આપીએ કે જે આગામી પચાસ વર્ષ સુધી Banasdairy એ તમામ પ્રજાજનોનું માવતર બનીને દરેકના સુખનું વાવેતર કરે, આવનારી પેઢીઓના સુખનું વાવેતર કરે, એ માટે હાર્વેસ્ટિંગ હેપીનેસ એ શબ્દ સાથેનું કામ આપણા નિયામક મંડળે અને સશક્ત ભારત માટે સંકલ્પબદ્ધ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ, દેશના સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સહકારિતા મંત્રી માન્ય શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ, આ ચારેય મહાનુભાવોનો ઋણ સ્વીકાર હું કરું છું કે એમણે આપણા ડેરીના અને પશુપાલકોના હિત માટે સમય સમયાંતરે ઘણું બધું માર્ગદર્શન, મોદી સાહેબે દિશા આપી અને અનેક યોજનાઓ એવી આપી કે જેના કારણે આપણે મદદ કરી શક્યા. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આ ચાલુ વર્ષની અંદર ઓગણસિત્તેર કરોડ રૂપિયાની અલગ અલગ યોજનાઓની અંદર, આ તમે દેખાય છે ને, બધામાં થઈને આપણને વિવિધ યોજનાઓ એક વર્ષની અંદર ઓગણસિત્તેર કરોડ રૂપિયાની વિવિધ સહાયો આ બે સરકારોએ થઈને આપી. એટલા માટે બે સરકારનો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર, મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈની સરકારનો પણ આજે જાહેરમાં આભાર માનું છું. કેમ કે આપણા માટે કોઈ મદદ કરે, આપણા પશુપાલકો માટે મદદ કરે તો એનો ગુણ આપણે ભૂલાય નહીં. પશુપાલકોને પણ અલગ અલગ યોજનાઓ આપણે ડેરી દ્વારા જે મૂકી એની પણ આ માહિતી મેં આપી છે કે આટલી યોજનાઓ આપણે આઠસો ને ઓગણસાઠ લાખની આપણી ડેરીના પૈસામાંથી આપણે વિવિધ યોજનાઓ પણ મૂકી છે. પાકી ગમાણ, milking machine, electric chaff cutter, ખુલ્લા વાડા સહાય, બનાસની અંદર વિધવા શિક્ષા સહાય, લોખંડની ખુલ્લી ગમાણ, પાઇપોની ગમાણ, કુપોષણની સામે એમબીબીએસ માટે animal cooling, tractor chaff cutter સહિતની આ અલગ અલગ યોજનાની માહિતી આપી. પણ આ બધું થઈ શકે છે શેના કારણે? ઘણી વખત લોકોને લાગે કે આપણે હોશિયાર છીએ એટલે કરી શકીએ છીએ, આપણે બુદ્ધિશાળી છીએ છીએ એટલે કરી શકીએ. ના, એવું નથી. શ્રીમદ ભગવદ્ ગીતામાં જેમ કહ્યું છે કે તમારો જો મનનો ભાવ સારો હોય અને પરોપકાર માટેનું કામ કરો તો બુદ્ધિનો યોગ તો સ્વયં યોગેશ્વર શ્રી કૃષ્ણ પોતે કરી આપે છે. એટલે અમને જે કંઈ આઈડિયા આવ્યા, અમને વિચાર આવ્યા, અમને એમ લાગ્યું કે હજુ વધારે કામ કરીએ, એની પાછળ જો કોઈ સત્વ હોય તો એ મારી લાખો માતાઓ બહેનોના આશીર્વાદ છે. એના કારણે કરીને જ અમે આ કામ કરી શક્યા. એ બોલ્યા ચાલ્યા વગર પણ બેઠા બેઠા એમ કહે, ભગવાન તમારું ભલું કરે, તમે અમારા માટે કામ કરો છો, તમારું કુદરત સારું કરશે. અને ભાવ જે તમારા મનનો છે ને એના કારણે કરીને આટલી માતૃશક્તિના આશીર્વાદના કારણે અમે આ બધા કામ અમારું નિયામક મંડળ કરી શક્યું છે, અમારા અધિકારીઓ આ કામ કરી શક્યા છે. કેટલાક મોટા પરિણામો આપણે લાવ્યા છે. અત્યારે હવે દૂધ વધારવા માટે વધારે ઢોર લાવવાથી બહુ વધી જશે એવું નહીં થાય, પરંતુ બ્રીડ ઠીક કરવી પડશે, સારી ઓલાદ કરવી પડશે. દૂધ વધારવા માટે પશુમાં બે બાબતો છે, એક ન્યુટ્રિશન સારું આપવું અને બીજું એની સારી ઓલાદ તૈયાર કરવી.
બહાર વાત કરે ને કોઈ એમ કે પાંચ હજાર લીટરનો કોઈ પાડો છે તો કરોડ કરોડ રૂપિયાની એની ચર્ચાઓ થાય, બબે કરોડ. આ મહેશભાઈ જસરાવાળા અને એમને ત્યાં કાર્યક્રમ કરે તો કે આ તો કરોડનો પાડો, આવી વાતો બધા ચર્ચા કરે, બહારથી આવ્યા એના અલગ અલગ નામ આપે. હું આજે જાહેરમાં માન્ય જયંતભાઈ પણ અત્યારે ઉપસ્થિત છે ને બધાની હાજરીમાં કહું કે બનાસના બંને પાડા એ ભારત માટે આજે એને કોઈ પાંચ કરોડ રૂપિયા કહે તો પણ આપી ન શકાય એવા બે પાડાનું સંવર્ધન કરવાનું કામ આપણી ડેરીએ પોતે, અને એ એનો એનો ડોઝ હોય તો દસ દસ હજાર રૂપિયા ના મળે ને એવા ડોઝ. કેમ કે એનું દૂધ કેટલું છે તો જે આ વન સેવન્ટી સિક્સ નંબરનો જે પાડો છે એનું રોજનું એની માનું દૂધ અઠ્યાવીસ લીટર છે અને એક લેક્ટેશનનું કેટલું છે તો છ હજાર બસો ને પંચાણું લીટર દૂધ. અને બીજો જે છે વન નાઇન સેવન નંબર, એનું એની માનું દૂધ રોજનું બત્રીસ લીટર છે અને એનું છ હજાર નવસો ને ઓગણએંસી લીટર છે વર્ષનું દૂધ. આવું બ્રીડ આખા દેશમાં ગોતવા જઈએ તો પણ આ બ્રીડની અંદર મળી શકે નહીં. અને આપણી મહેસાણી અને બંને બ્રીડની અંદર આ આપણી મોટી એસેટ આપણે ત્યાં છે, એના ડોઝ બનાવીને આપણે આપવાનું ચાલુ કર્યું છે. માત્ર ભેંસમાં જ નહીં, આવા ઘણા બધા બુલ છે. આ બેના હું ફોટો બતાવું છું, આ સુધી હાઈએસ્ટ એનો બતાવું છું, બાકી પણ એના પછીના અઠ્યાવીસ લીટર, પચીસ લીટર, બાવીસ લીટર, ચોવીસ લીટર સહિતના જે દૂધ આપે છે એવા ભેંસના પાડાના ડોઝ આપણે ત્યાં કામ મોટું પરિણામ એના કારણે બદલાવ આવી રહ્યો છે. એચએફ ગાયની અંદર પણ રોજનું સુડતાલીસ લીટર અને બાવન લીટર દૂધ આપી શકે એ એચએફના પણ નંદી આપણી પાસે છે. કાંકરેજમાં એક બહુ મોટો ચમત્કાર આપણે ત્યાં કાંકરેજનો છે. આ પહેલા નંબરમાં જે દેખાય છે એની માનું સત્યાવીસ લીટર કાંકરેજ દૂધનું એનો એનો એની માનું દૂધ છે અને એની બીજું જે છે એનું પચીસ લીટર જે આ સફેદ દેખાય છે એ પણ આપણે ત્યાં છે, આપણા પોતાના છે, આપણે બહારથી નહીં, આપણે પોતે ડેવલપ કર્યા છે. અને આવા ઘણા બધા આનું બ્રીડિંગ વેલ્યુ પણ આપણે નક્કી કર્યું છે. તો બ્રીડિંગ વેલ્યુ પણ ખૂબ છે કે એના ગુણ કેટલા જ નવી વારસામાં ઉતરશે. તો હવે જીનોમિક સિલેક્શનનું કામ પણ આપણે હાથ ઉપર લીધું છે. આ બહુ મોટો ચમત્કાર થઈ રહ્યો છે, બહુ મોટું કામ થઈ રહ્યું છે. આ બે લીટર ચાર લીટરવાળી ગાય કે ભેંસ રાખવાથી એને બદલે વધારે હાઈ યીલ્ડવાળી ગાય કે ભેંસ રાખવાથી પશુપાલકોનું જીવન બદલાશે. કાંકરેજના ત્રણ લાખ ચોત્રીસ હજાર જેટલા ડોઝ તૈયાર કર્યા, મહેસાણીના તેર લાખ અને એચએફના નવ લાખ, એમ કરીને પચીસ લાખ પોતાના ડોઝ તૈયાર કર્યા છે. અને આ ડોઝ એક એકની કિંમત જે આપણે બહાર લેવા જઈએ ને બહારથી પ્રાઇવેટ લોકો તો દસ દસ હજાર રૂપિયા ના આપે, એ આપણે કેટલામાં આપીએ છીએ? એમડી શ્રી હરિભાઈ છે ડૉક્ટર, પંદર રૂપિયામાં અને પચાસ રૂપિયાની અંદર આ ડોઝ આપણે પશુપાલકો સુધી પહોંચાડીએ છીએ. આઠ આઠ દસ દસ હજારમાં ન મળે ને એ વ્યવસ્થા જો માર્કેટમાં આ ડોઝ તૈયાર કરીને ઓપન માર્કેટમાં વેચીએ ને તો હજાર કરોડ રૂપિયા કમાઈ શકાય. પરંતુ આપણે એ નથી કરતા. આપણા પશુપાલકોમાં સારી ઓલાદની ભેંસો ગાયો તૈયાર થાય એના માટે આ કામ કરીએ છીએ. હવે એક નવું કામ જે મેં પહેલાં બે વર્ષ પહેલાં કહ્યું હતું કે વાસળી નેવું ટકા આવે એના માટેનું એક મશીન ડેવલપ કરવું પડે. એનડીડીબીએ આ કામ કર્યું અને નેવું ટકા વાસળીઓ આવે એના માટેનું આપણે મશીનો ડેવલપ કરીને અહીં મૂક્યા. એનું કામ ચાલુ થઈ ગયું છે. હું તમને નાનકડો વિડીયો બતાવું. આપણે નેવું ટકા વાસળીઓ જ આવે એટલે હવે આપણે ડોઝ જે આપી રહ્યા છીએ ને એની અંદર સોર્ટેડ એટલે રખડતા આખલા, સમસ્યાઓ બધું લગભગ બહાર આવી જશે. રખડે, કોકના ખેતર ચરી જાય, બીજું થાય, એની જગ્યાએ નેવું ટકા જેટલી માત્ર વાસળીઓ જ આવે અને આવી સારી ઓલાદની તૈયાર થઈ એનું એના માટેનું કામ આપણે હાથ ઉપર લઈ લીધું છે. કામ ચાલુ થઈ ગયું છે. આપણે એમાંના બે મશીન આપણે ત્યાં લાવી દીધા છે અને આ દેશમાં એક બહુ મોટો ચમત્કાર આ બનાસ કરી રહ્યું છે. એનડીડીબીએ બે મશીન મૂકી દીધા છે. બે એનું કામ આપણે પ્રોડક્શન ચાલુ કર્યું છે. આ વર્ષે લાખ જેટલા ડોઝ બનાવીએ છીએ. આવનારા વર્ષમાં દસ એક વર્ષમાં દસ લાખ જેટલા ડોઝ બનાવવાનું માટેનું આપણું ટાર્ગેટ પણ છે. બીજું જે છે પશુપાલનની આપણી ગાડીઓ અઢીસોથી બસો ને સિત્તેર જેટલા વેટનરી ડૉક્ટરોની ટીમ. આપણને લાગે ને કે આ બધું કામ ઘણા લોકો કહે છે કે બનાસ કઈ રીતે આટલું બધું આટલું કરી શક્યું, બીજે દૂધ નથી આખા દેશમાં ને માત્ર બનાસમાં કેમ આટલી આવક મળે છે? તો એની પાછળ સૌથી મોટું કામ છે બસો સિત્તેર જેટલા વેટનરી ડૉક્ટરોની ટીમ કોઈની પાસે નથી, આખા વર્લ્ડમાં દુનિયાની અંદર કોઈ પાસે નથી, આપણી પાસે છે કે ગાડી સાથે માણસની જેમ એમ્બ્યુલન્સની જેમ એ ગાડી લઈને પહોંચે ને એક પણ પશુ બીમાર પડ્યું હોય તો તાત્કાલિક એની સારવાર કરવાનું કામ કરે. આ બધા કામના કારણે આંકડામાં જોશો તો ધ્યાન ઉપર આવશે, પશુ દીઠ ભારત દેશમાં ભેંસમાં પાંચ પોઈન્ટ ઓગણએંસી ઓગણસિત્તેર લીટર દૂધ આવે છે, સાડા પાંચ લીટર. આપણે ત્યાં સાતથી ઉપર જતું રહ્યું, સાત લીટરથી ઉપર. આ બ્રીડિંગનું કામ કર્યું એના કારણે આ બહુ મોટી ઘટના છે. કાંકરેજમાં દેશમાં ત્રણ સાડા ત્રણ છે, આપણે છ જેટલે પહોંચ્યું, છ લીટરે. હર્ડ કહું છું હો, સરેરાશ. હાઈએસ્ટવાળી તો પચીસ સત્યાવીસ લીટરે આપતી હશે, પણ સરેરાશ દૂધ આટલે પહોંચ્યું. અને એચએફમાં પણ લગભગ દસ લીટરે આપણે પહોંચવા આવ્યા છીએ. હવે આ ટાર્ગેટ કર્યો છે. હવે એને જો આપણે હજુ દોઢો કરવો હોય તો એના માટે નેક્સ્ટ જે કામ કરવાનું છે એ લીધું છે કે આજે સાત લીટર છે એની જગ્યાએ નવ લીટર કઈ રીતે કરીએ, છ લીટર છે એને દસ લીટરે કઈ રીતે પહોંચાડવું, હર્ડ એવરેજ, તો બધા પશુપાલકોની આવક એનું દૂધ વધે એટલે વધી જાય.
તો એના માટેનું જે સેન્ટર છે એ આપણે એક ચાલુ કરી રહ્યા છીએ નવું કામ, આખા દેશનું, દેશમાં સૌથી મોટું કામ નેક્સ્ટ એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજીના માધ્યમથી બીબીબીઆરસી ભીલડીની બાજુમાં સેન્ટર આપણે ડેવલપ કરવા જઈ રહ્યા છીએ. એનું કામ લગભગ અધૂતોડ ચાલુ છે. અત્યારે આ જે લેબ છે એ રૈયામાં છે. અત્યારે જે દ્રશ્ય દેખાય છે ને એ રૈયામાં તૈયાર થઈ છે. એક ગાયમાંથી પચાસ જેટલા ઈંડા કાઢીને આ લેબમાં ડેવલપ કરવા અને બીજી જે ગાય ઓછું દૂધ આપતી હોય તેના ગર્ભમાં મૂકવા. અને આ જે દેખાય છે ને દ્રશ્ય એ ભીલડીમાં આવડું મોટું થઈ રહ્યું છે. જેમ Banasdairy મોટી છે ને એવડું જ ભીલડીની અંદર અઢીસો વીઘા જમીનની અંદર ભારતનું સૌથી મોટું આ સેન્ટર બની રહ્યું છે અને દિવાળી સુધીમાં તૈયાર થઈ જશે. એટલે ભારત દેશની દેશી નસ્લની ગાયોના સંવર્ધન માટેનું એક બહુ મોટું કામ આપણે ત્યાં થઈ રહ્યું છે. તો આ એક ઐતિહાસિક ચમત્કાર આવનારા સમયમાં દૂધ ડબલ કરવા માટે એ કામ આપણે લીધું છે. ડેરીની સાથે સાથે ભારત સરકારે પણ ઉદારતાપૂર્વક આપણને એક્સિલન્સ ઓફ નેશન એની આપણે માગણી કરી છે કે ભારતનું એક્સિલન્સ આ બની શકે એ માટે આપો. અમે માત્ર કાંકરેજ નહીં, કાંકરેજની સાથે ગીર, સાહિવાલ, થરપારકર, ગંગાતીરી, રેડ સિંધી બધી ગાયોનું કામ અમે કરીશું અને બધી ભેંસનું પણ કામ અમે કરીશું. તો આ એક બહુ મોટું કામ ભીલડીમાં આપણે કરી રહ્યા છીએ. તમને લાગશે કે આટલું બધું કામ પૈસા ક્યાંથી લાવ્યા ને એટલા પૈસા લાવ્યા પછી પણ પશુપાલકોનો તો ભાવ વધારો ઓછો કર્યો જ નહીં, હમો વધાર્યો છે. તો આ નિયામક મંડળે ઝીણવટપૂર્વકના સારા નિર્ણય લીધા તમારા આશીર્વાદથી અને આપણા કર્મચારીઓએ રાત દિવસ સારું કામ કર્યું, એના કારણે થઈ શક્યું. હવે બીજું એક પહેલા નંબરમાં જે તમને દેખાય છે બનાસ પશુ વાત્સલ્ય, આ બહેનો તમારે જરા સમજવા જેવું છે. પશુપાલકમાં એક બાબત એવી હોય છે કે શરૂઆતના દિવસોમાં દૂધ એક બે દાડા ધવરાવે, ગાય ભેંસને સારી વાસળી દે ને પછી બંધ કરી દે છે. કેમ કે ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, સાઠ રૂપિયાનું લીટર દૂધ અને લીટર દૂધ એ ખાઈ જાય પછી વાસળી તો જીવ બળે છે અને નથી ધવરાવતા. તો મને અમે અમે જોયું કે કારણ શું છે સારી વાસળીઓ તૈયાર નથી થતી, સારી પાડીઓ તૈયાર થતી. તો એમ લાગે બે પાંચ દિવસ પછી એને ધવરાવવાનું બંધ કરે છે અને ધવરાવે નહીં, દૂધ આપે નહીં, શરૂઆતના સાઠ દિવસ ના આપે તો ના થઈ શકે. તો અમે એક ફૂડ રિપ્લેસમેન્ટ તૈયાર કર્યું છે, બનાસ પશુ વાત્સલ્ય. આ વે જે આપણું બચે છે ને વેની અંદરથી આમાં પ્રોટીન લીધું છે. બાકીના દૂધની અંદર સાત ટકા જેટલું પ્રોટીન હોય, આમાં નવ ટકા કરતાં વધારે પ્રોટીન છે. અને એક લીટર દૂધ આપણું ભેંસનું તો જો આઠ ફેટનું હોય તો એંસી રૂપિયા, નવ ફેટનું હશે તો નેવું રૂપિયા લીટર થાય. પણ આ કેટલામાં થશે?
આ માત્ર બાર રૂપિયે લીટર તૈયાર થઈ જશે. બાર રૂપિયે આ ડેરી તૈયાર કરીને તમને આપશે. બાર રૂપિયે એક લીટર એને પાઈ દે અને જો ચાલીસ દિવસ સુધી સતત જો એને પશુને વાસળીને પાઓ એટલે બે વર્ષની અંદર પ્રેગ્નન્સી થઈ જાય, બે વર્ષમાં પ્રેગ્નન્ટ થઈ જાય. હું આપણા ડૉક્ટરો અને સાયન્ટિસ્ટની ટીમને અભિનંદન આપું છું. આમાં માત્ર પ્રોટીન છે એટલું નહીં, પ્રોટીન, મિનરલ્સ, વિટામિન્સ, આ તમે એક એક લીટર એનું એની પાવડર આવશે, એ પાવડર તમે નાખી દો એક લીટર દૂધની અંદર અને એને પાઈ દો, વાસળી બે વર્ષની અંદર એને વિયાઈ શકે એવી સ્થિતિ થઈ શકશે. આ બહુ મોટું કામ આપણા સાયન્ટિસ્ટોની ટીમે કર્યું છે. આવનારા સમયમાં બહુ કામ આવશે. બીજા નંબરમાં જે કેલ્શિયમ છે એ પણ પથ્થરમાંથી તૈયાર થયેલું કેલ્શિયમ, હાડકાવાળું નહીં, એ પણ બહુ સસ્તું છે, હજાર રૂપિયામાં બહાર માર્કેટમાં મળે છે. તો લીધું કે આટલા બધા